જય શ્રી કૃષ્ણ. મારા દરેક મિત્રોને ફ્રેન્ડશીપ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસે સુરેશ દલાલની એક ફેમસ પંક્તિ રજૂ કરી છે. તું વૃક્ષનો છાંયો છે, તું વૃક્ષનો છાંયો છે, નદીનું જળ છે, ઉઘડતા આકાશનો ઉજાસ છે, તું મિત્ર છો. તું થાક્યાનો વિસામો છે, રઝળપાટનો આનંદ છે, તું પ્રવાસ છે, સહવાસ છે, તું મિત્ર છો. તું એકની એક વાત છે, દિવસ અને રાત છે, કાયમી સંગાથ છે, તું મિત્ર છો. હું થાકું ત્યારે હું થાકું ત્યારે તારી પાસે આવું, હું છલકાવું ત્યારે તને ગાવું, હું તને તારા મને ચાહું છું. તું મિત્ર છે. તું વિરહમાં પત્ર છે, મિલનમાં છત્ર છો, તું અહીં અને સર્વત્ર છે, તું મિત્ર છો. તું બુદ્ધનું સ્મિત છો, તું મીરાનું ગીત છે, તું પુરાતન નીચે નૂતન અને નિત છે, તું મિત્ર છે. તું સ્થળમાં છે, તું પળમાં છે, તું સ્કાયમાં છે અને તું અકળ છે, તું મિત્ર છો. Friendship Day special. કહેવામાં આવે છે કે સાચો મિત્ર એ જ છે જે તારા ચહેરા પરના સુખથી નહીં પણ તારી આંખોના શોકથી ઓળખી જાય. તું મિત્ર છો. જિંદગીના રસ્તાઓ બહુ અજીબ છે, જિંદગીના રસ્તાઓ બહુ અજીબ છે. ક્યારેક મળ્યા વગર પણ કંઈ ઘણા નજીક બની જાય છે અને ક્યારેક પાસે હોવા છતાં પણ કોઈ અજાણ્યા રહી જાય છે. તું મિત્ર છો. મારા માટે તમારું મિત્રત્વ એક ગિફ્ટ નથી, મારા માટે તમારું મિત્રત્વ એક ગિફ્ટ નથી, એ તો ઈશ્વરની એક એવા આશીર્વાદની જે દિવસને રોશન કરે છે અને રાતને શાંત કરે છે. તું મિત્ર છો. તમે બધા એક એક એવા રત્ન છો જેના વગર મારો જીવન સર્જન અધૂરો છે. મારો દુઃખ પણ હળવો લાગે છે જ્યારે તમારી મસ્તીભરી વાતો યાદ આવે છે, જ્યારે તમારી મસ્તીભરી વાતો યાદ આવે છે. જો કદી ભૂલથી દિલ દુભાયું હોય તો માફ કરજો, જો ભૂલથી કોઈ દિલ દુભાયું તો માફ કરજો, પણ એ વાત પૂરી ખાતરીથી કહું છું, મારું હસતું મન તમારાથી છે અને હંમેશા તમે સાથે રહેશો. હેપી Friendship Day મારા દરેક જાણીતા અજાણ્યા મિત્રોને.